પર, જ્યાં વહેલી સવારથી Zee ચોવીસ કલાક આપને સૌથી પહેલા એ જાણકારી આપી રહ્યું છે કે Ahmedabad નું આ ચંડોળા હવે આઝાદ થઈ રહ્યું છે. Operation Clean Chandola થઈ રહ્યું છે અને એક પછી એક આ આપ જોઈ રહ્યા છો જે દ્રશ્યોની અંદર એ મહેલ હતો લલ્લુ બિહારીનો, એ મહેલની અંદર ઘોડા, ફુવારા, એસી, પક્ષીઓ, અનેક નવાબી કાર, આ બધું જ હતું એ ખતમ થઈ ચૂક્યું છે. Gujarat માં જે લોકો પોતાને ખેખા માની રહ્યા છે, જે સમજી રહ્યા છે કે અમારું કંઈ જ નહીં થાય, અમે તો ગેરકાયદે પ્રવૃત્તિઓ કરતા રહીશું, તો એને આ ક્લિયર કટ મેસેજ Gujarat સરકાર તરફથી આપી દેવાયો છે કે ગમે તેવો ખેખા હશે એના ખેખા ઉડી જશે અને આપ જોઈ રહ્યા છો અને ખાતો થઈ જશે, ધૂળ ખાતો થઈ જશે. લલ્લુ બિહારીના હાલ શું થયા છે અને આજુબાજુ જે બાંગ્લાદેશી જે ઘૂસણખોરો જે છે એ લોકોની હાલત શું થઈ રહી છે એ આપ જોઈ રહ્યા છો. ચંડોળા આજે આઝાદ થઈ રહ્યું છે. ન માત્ર ચંડોળા પણ આજુબાજુના લાખો લોકો જે રહે છે એ પણ આજે એક રાહતની શ્વાસ લઈ રહ્યા છે કે આખરે એક નવી શરૂઆત આજે આ થઈ રહી છે Operation Clean Chandola હેઠળ. એ રીતે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ આ વિસ્તારમાં ફૂલી ફાલી હતી. દેશ વિરોધી તત્વો, દેશ વિરોધી તત્વો અહીંયા આપણને મુશ્કેલીમાં મૂકી શકે એ પ્રકારની ગેરકાયદે પ્રવૃત્તિ કરતા હતા. અને હવે આપ જોઈ રહ્યા છો મિની બાંગ્લાદેશની આ ખાત્માની તૈયારી. પાકિસ્તાનની સાથે સાથે હવે બાંગ્લાદેશ, મિની બાંગ્લાદેશ આ વિસ્તાર કહેવાતો. તો આપ જુઓ કે લોકોએ નામ પણ પાડ્યું મિની બાંગ્લાદેશ. અને આ વિસ્તારમાં જવું મતલબ કે મોત સામે લાવવું. અને હવે આપ જોઈ રહ્યા છો આ પક્ષીઓ, નિર્દોષ પક્ષીઓની પાંખો કાપી નાખેલી છે આ લોકોએ કે ઉડી ન શકે આગળ. આ રીતે બર્બરતા પણ આપ જોઈ રહ્યા છો કેવી રીતે આ પક્ષીઓ પર બર્બરતા કરાઈ છે. અનેક જે પક્ષીઓ છે જેની પાંખો કાપી દેવાઈ હતી. આ લલ્લુ બિહારીની કાર આપ જોઈ રહ્યા છો, એનો જે તિલસ્મી હતો એને ખતમ કરી દેવાયું છે. તો આપ જોઈ રહ્યા છો ભયાનક ઘટનાક્રમ જે ચંડોળા હતું એ ચંડોળા હવે રાહતનો શ્વાસ લઈ રહી છે. પોલીસનો કાફલો અહીંયા ખડે પગે આપ જોઈ રહ્યા છો. પોલીસ સતત છે ને જે ખબર સામે આવી રહી છે, ગૃહ રાજ્યમંત્રી પણ આ વિસ્તારમાં આવી શકે છે થોડા સમય બાદ, એ પણ ખબર હાલમાં સામે આવી રહી છે. તો અમદાવાદ પોલીસ મોડી રાતથી સતત ખડે પગે, કોર્પોરેશનના કર્મચારીઓ સતત ખડે પગે, જેસીબી, ડમ્પર સ્ટેન્ડ બાય અને આખરે જેની રાહ જોવાતી હતી એની શરૂઆત થઈ ચૂકી છે અને લગભગ લગભગ દોઢ કલાક જેટલો સમય થઈ ચૂક્યો છે. અતિક્રમણ એક પછી એક આપ જોઈ રહ્યા છો.
બુલડોઝર ફેરવી દેવાયું છે. જેમાં સૌથી મહત્વપૂર્ણ જે ખબર જે છે એ આ વિસ્તારનો અસામાજિક તત્વ લલ્લુ બિહારી જે ભાગી ચૂક્યો છે એને પણ દબોચી લેવાશે પ્રકારે પોલીસે વાત કરી છે. અને એના પુત્ર અને એના જે આકાઓ હતા, એની આજુબાજુ જે ફરતા હતા એ જે લોકો જે છે એને તો અટકાયત થઈ છે. આપ જોઈ રહ્યા છો કે એક પછી એક તમને સામાન્ય લાગતું છે કે આ છે શું, તો આ ચંડોળા તળાવ જે છે એ ભયાનક રીતે તમે મુંબઈની ધારાવી વિસ્તારમાં ગયા છો, એના વિશે જાણ્યું હશે, સમજ્યો હશે કે એક પછી એક ઝૂંપડપટ્ટીઓ, પણ આપ જોઈ રહ્યા છો કે અહીંયા ઝૂંપડપટ્ટીઓ હતી પણ બધી જ સરકારી જમીન પર, બધી જ કરોડો અબજોની આ જમીન પર લોકો આવતા જ ગયા, આવતા જ ગયા, બાંગ્લાદેશીઓ ઘૂસણખોરો આવતા ગયા, આવતા ગયા, આવતા ગયા. અને આજે આ જે ઝૂંપડપટ્ટીઓ જે છે ઇલીગલ ગેરકાયદે પ્રવૃત્તિઓનો અડ્ડો બની ચૂકી હતી, દેશ વિરોધી તત્વોનો અડ્ડો બની ચૂકી હતી. દેશને તોડવામાં આ જે બાંગ્લાદેશીઓ જે છે ગેરકાયદેસર વસતા એ લોકોનો મોટો રોલ રહ્યો છે. ઘણીવાર એ ખબરો સામે આવી રહી છે કે આ વિસ્તારની અંદર એવી એવી પ્રવૃત્તિઓ થઈ રહી છે કે જે દેશ વિરોધી પ્રવૃત્તિ છે અને આખરે આ તમામ જે ગેરકાયદે દેશ વિરોધી તત્વો જે છે એની સામે આ બુલડોઝર આપ જોઈ રહ્યા છો. Zee ચોવીસ કલાક પર દાદાનું બુલડોઝર ફરી રહ્યું છે. ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, એસઆરપી સહિતની એજન્સીઓ ખડે પગે છે અને આપ જોઈ રહ્યા છો કે રાહતનો શ્વાસ આજે Ahmedabad નું ચંડોળા આઝાદ થઈ રહ્યું છે. આપને જરા થોડીક જાણકારી આપી દઈએ તો ઓગણીસો સિત્તેર એંસીના દાયકામાં સ્થળાંતર અને વસાહતની શરૂઆત થાય છે. બે હજાર બે પછી એનજીઓએ સિયાસત નગર નામની અહીંયા રાહત શિબિર બનાવી. બે હજાર નવમાં દબાણો હટાવવાનો, હાલાકી નવની અંદર પ્રયાસો પણ થયા, પણ નવમાં તંત્રએ ભૂલથી રાહત શિબિર વિસ્તારને તોડી પાડ્યો. બે હજાર દસમાં હુલ્લડ વળતર અરજીમાં પુનર્જનન દાખલ થયું અને બે હજાર અગિયારમાં કોર્ટે વળતર કોર્ટે બે હજાર અગિયારની અંદર વળતર આપવાનો આદેશ કર્યો અને બે હજાર બાર પછી તળાવને સુરક્ષિત રાખવા માટે નિયમિત પાણી ભરવાનું શરૂ થાય છે. પણ બે હજાર દસ પછી તો ચંડોળા તળાવની આસપાસ મોટા પાયે દબાણો થયા. ઘૂસણખોરોને કેટલાક રાજકીય નેતાઓએ પણ મદદ કર્યાના આરોપ લાગ્યા છે. સરકારે આ નેતાઓને પણ દબોચવા જોઈએ કે જેને ઘૂસણખોરી કરાવી, જેને આ લોકોને મદદ કરી. અત્યારે અંદાજિત એક લાખ પચીસ હજાર છસો અઠ્ઠાણું ચોરસ મીટર જગ્યામાં દબાણ હતું. એનો મતલબ કે Ahmedabad માં લોકો જમીન ઉપર ઘરનું સપનું તો ભૂલી ગયા છે અને આ લોકોએ જમીન ઉપર જ ગેરકાયદે ઘરો બનાવ્યા અને જે રીતે આ જમીન જે છે કરોડોની જમીન માપવામાં આવી રહી છે. તો આપ જોઈ રહ્યા છો એક પછી એક બુલડોઝર ફરી રહ્યું છે. ગુજરાતના ઇતિહાસની આ સૌથી મોટી કાર્યવાહી શરૂઆત થઈ ચૂકી છે અને જે રીતે એક પછી એક સ્ટ્રાઇક થઈ રહી છે, એક પછી એક ગર્જના થઈ રહી છે, એક પછી એક દુકાનો પર, મકાન ઉપર, ગેરકાયદે આલીશાન બંગલાઓ પર, ઝૂંપડપટ્ટીઓની અંદર પણ બંગલા હતા વચ્ચે, અને આપ જોઈ રહ્યા છો કે એના ઉપર હવે આ બુલડોઝર ફરી રહ્યું છે. એક સાથે ગર્જના કરવા માટે હવે આપ દાદાના બુલડોઝર આપ જોઈ રહ્યા છો. લોકો જે જેની પાસે ચૂંટણી કાર્ડ નથી, જેની પાસે આધાર કાર્ડ નથી, ઘણા એવા બાંગ્લાદેશીઓ જે છે એમને ખોટા આધાર કાર્ડ પણ બનાવ્યા છે. ખોટા આધાર કાર્ડ, દેશ વિરોધી પ્રવૃત્તિ, ખોટા આધાર કાર્ડ, ચાળીસથી વધુ ડમ્પર, ત્રીસથી વધુ જેસીબી ચંડોળા વિસ્તારમાં તૈનાત છે. અને આપ જોઈ રહ્યા છો કે રાતોરાત લોકો પણ ઘર છોડી ભાગ્યા છે. તો Zee ચોવીસ કલાક પર હાલની આ સૌથી મોટી ખબર કે જ્યાં ચંડોળા આજે આ રાહતનો શ્વાસ લઈ રહી છે, ચંડોળા આઝાદ થઈ રહ્યું છે. Crime branch, S O P, S R P, police સતત ખડે પગે છે આ વિસ્તારની અંદર. ઘૂસણખોરો પર બુલડોઝર સ્ટ્રાઇક. એક સમયે આ શહેર ગૌરવ સમાન હતું ચંડોળા તળાવ શહેરનું, અને હવે આ ચંડોળા તળાવ આઝાદ થઈ રહ્યું છે, નવું કિરણ લઈને આવી રહ્યું છે ચંડોળા વાસીઓ માટે. કારણ કે આજુબાજુના જે લોકો જે છે આ તો ઇલીગલ જ લોકો ગેરકાયદે ઘૂસણખોરી કરી દેશમાં ઘૂસ્યા અને Ahmedabad માં આવી ગયા અને પહોંચી ગયા ચંડોળા તળાવ. તો ત્યાં તમે સુરક્ષિત છો, ત્યાં તમને કોઈ પકડશે નહીં, ત્યાં તમારો કોઈ વાળ વાંકો પણ કરશે નહીં. એ પ્રકારની માનસિકતા ઘૂસણખોરોની હતી જ. ઉદય અમારી સાથે જોડાય છે. ઉદય, ઉદય શું થઈ રહ્યું છે હાલમાં?
જો દ્રશ્યો દેખાડીએ આપણે સીધા સૌથી પહેલા કે અત્યારે જે શું થઈ રહ્યું છે, આ જેસીબી અત્યારે કાર્યરત છે અને સૌથી મોટી વસ્તુ હું આપને જણાવું તો અલગથી એક નમાઝ પઢવા માટેની જગ્યા જે છે બનાવવામાં આવેલી હતી, તેને પણ અત્યારે પાડી દેવામાં આવેલી છે. હું કેમેરામેન ઉમેશને કહીશ, જો આ જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, આ જે જગ્યા જોઈ રહ્યા છો, આ નમાઝ પઢવાની જગ્યા હતી કે જેને પણ પાડી દેવામાં આવેલી છે. આ સ્થળ ઉપર જ તે નમાઝ પઢવામાં આવતી હતી. આખે આખું ગામ જનક ઊભું કર્યું હોય એવા પ્રકારના દ્રશ્યો જે છે એ એક બાદ એક દેખાઈ રહ્યા છે આપણને. આ સ્થળ જ છે જનક કે જ્યાં નમાઝ પડવાની જગ્યા બનાવવામાં આવેલી હતી. હાથ અને પગ અને મોઢું ધોવા માટેની સૂચના આપવામાં આવેલી હતી કે આ સ્થળ ઉપર તમે હાથ અને પગ ધોઈને અને નમાઝ અહીંયા પડી શકો છો. એટલે કહી શકાય કે જેટલા પણ લોકો હતા કે જે લોકો અહીંયા આવતા હતા તો ક્યાંક ને ક્યાંક એના આભામાં હતા અને એનાથી ડર પણ હતો એના.